વાપીમાં સોની શોરૂમના પાર્કિંગમાં પાર્ક કરેલ પત્રકારની બાઇક ચોરાઈ. પારડી સ્વાધ્યાય મંડળ માર્ગ ઉપર આવેલા જલારામ સોસાયટીમાં રહેતા અને વાપી ખાતે પત્રકાર તરીકે ફરજ બજાવતા હિમાંશુ પંડ્યાએ 2 માર્ચ શનિવારે બપોરે રાબેતા મુજબ વાપી કાર્યાલય નીચે સોની શોરૂમના પાર્કિંગમાં પોતાની બાઇક નંબર GJ 15 AC 7432 park કરી હતી. હિમાંશુ પોતાની બાઇક પાર્ક કરીને બીજા માળે આવેલા ઓફિસમાં ગયા હતા. જોકે થોડા સમય પછી જ્યારે તેઓ કામાર્થે જવા માટે નીકળ્યા તો પાર્કિંગ સ્થળે તેમની બાઇક જોવા મળી ન હતી. આસપાસમાં તપાસ કરવા છતાંય પણ બાઇક ન મળતા સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસતા એક ઇસમ બાઇકની ચોરી કરીને જતો નજરે પડ્યો હતો. આ બનાવ અંગે હાલ તો હિમાંશુ પંડ્યાએ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. જોકે પોલીસ બાઇક ચોર આરોપીને ઝડપી પાડે તે આવશ્યક છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.